કચ્છ જિલ્લામાં અને ભચાઉ પંથકમાં ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરાવવા હવે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી મેદાનમાં આવ્યા છે. વાગડમાં દારૂના હાટડા બંધ કરાવવા વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી કચ્છ જિલ્લા રેન્જ આઈજીને પત્ર લખી રજૂઆત કરી છે. જિગ્નેશ મેવાણીએ રેન્જ આઈજીને પત્ર પાઠવી ભચાઉ, સામખિયાળી, ગાગોદર, રાપર, ગાંધીધામમાં દારૂ વેચતા 17 બુટલેગરોના સ્થળોની માહિતી આપી છે. તેમજ દારૂ ઉપરાંત સામખિયાળા ભચાઉ હાઈવે પર થતી ડીઝલ ચોરી, ભંગાર ચોરી, ખનીજ ચોરીના દૂષણ અંગે પણ રજૂઆત કરવામાં આવી છે. આ સાથે જ ગેરકાયદે ધંધા મુદ્દે એસપી અને ડીવાયએસપીની ભૂમિકાની પણ તપાસ કરવા રજૂઆત કરવામાં આવી છે. તેમજ ટૂંક સમયમાં નક્કર વિગતો સાથે આઈજીને રૂબરૂ મળવાની વાત પણ કરી છે. ત્યારે જિગ્નેશ મેવાણીના પત્રથી ભારે ખળભળાટ મચી ગયો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.